Aravalli ના મેઘરજમાં વાવાઝોડાએ ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવી દીધું. હવામાનમાં આવેલા પલટા બાદ કેટલાક સ્થળોએ કમોસમી વરસાદ અને કરા પણ પડ્યા હતા. મેઘરજના આંબાવાડીમાં જોરદાર પવનના કારણે આંબાના ઝાડ પરથી પાકેલી કેરીઓ ખરી પડી હતી. આ ઘટનાથી ખેડૂતોની આવકને મોટો ફટકો પહોંચ્યો છે. ખેડૂતોએ કેરીના પાક દ્વારા સારી આવકની આશા સેવી હતી, પરંતુ કુદરતી આફતે તેમની આશા ઉપર પાણી ફેરવી દીધું. સ્થાનિક વહીવટી તંત્રએ નુકસાનીનું આકલન કરવાની કામગીરી શરૂ કરી છે.
બધી આ કેરીઓ બધી આમ ને આમ થઈ જાય તો અમારે શું કરવાનું? 50% પહેલાં કરી ગઈ, 50% એમણે કરી, તો બધી આ પાકવા આવી ગઈ, તો અમારે નુકસાન બહુ જ થાય છે. તો અમને સરકાર કંઈક લાભ આપે એવી અમારી વિનંતી છે. આ પવન આવ્યો હતો રાત્રે, બહુ પવન આવી ગયો હતો, એના કારણે બધું અમારે વાડી બધી ફેલ ગઈ. આનામાં તો અમારે થોડું ઘણું કમાવાનું હોય.
આ કાલે વાવાઝોડું આવ્યું હતું, તેના કારણથી અમારા આંબાની કેરીઓ ઘણી બધી પડી ગઈ અને 15 દિવસ પહેલાં પણ વાવાઝોડું આવ્યું હતું, એમાંથી પણ ઘણું બધું નુકસાન થયું છે અને ઘણું બધું આ કેરીઓનું ને બધું નુકસાન થયું છે અને હજી પણ આ બધું સાફ પેલું થઈ ગયું, કેરીઓ બધું.